નમસ્તે મિત્રો હું છું ગોપાલ ઇટાલિયા આજે વિસાવદર તાલુકાના બરડીયા ગામમાં નવા બનેલા સરકારી દવાખાનાની મુલાકાત લીધી દવાખાનામાં જે લાઈટ આવે છે વીજળી આખા દવાખાના એનો તાર છે આ ખુલ્લો આ લોખંડની જાળી છે લોખંડની જાળી અહીંયા ખુલ્લા તાર છે અહીંયા આ નવું દવાખાનું બન્યું છે આ ખુલ્લા તાર છે આ લોખંડની જાળી ઉપર શોટ આવ્યો એટલે કોઈ પણ દર્દી અહીંથી જ મરી જાય દવાખાનામાંથી ફોટા પડાવી શોબાજી કરનારા મહાનુભાવો નામ લખ્યા છે અહિયાં આ શો બાજુના નામ છે રાજેશ ચુડાસમા અને હરેશ મારું નામ અંદર છે હું તો અહીંયા આ બધા છે છે ચાલુ હવે આ આ અહીંયા ગોઠવી સરકારી દવાખાનું નવું ખુલ્યું છે હમણાં જ આ એની લાઈટ છે અહીંયા હાથ અડાડો એટલે ગોપાલભાઈ મરી જાય અથવા કોઈ જેને મરવું હોય અહીંયા હાથ અડાડે દવાખાના મારી એટલે મરી જાય એવી વ્યવસ્થા ગોઠવેલી છે આ નવું સરકારી દવાખાનું એક કરોડ ને ચૌદ લાખ રૂપિયાનો ભ્રષ્ટાચાર અહીંયા સરકારી દવાખાનામાં કર્યો છે આ જૂની પેટી કાંઠ ખાઈ ગયેલી કમ્પ્લેટ નવા દવાખાનામાં જૂની પેટી આ કાંઠ ખાઈ ગયું છે બધું કમ્પ્લેટ આ જૂનું જૂનું બધું ધૂળ ચડી ગઈ એક કરોડ ને ચૌદ લાખ ના દવાખાનામાં પેટી જૂની છે થોડું દૂરથી બતાવી અહીંયા આ ટાઇલ્સ હોય તૂટી ગઈ છે આ ટાઇલ્સ તૂટી ગઈ ટાઇલ્સ તૂટી ગઈ બધું તૂટી ગયું હવે અહીંયા આ દરવાજો જુઓ આ ખુલી જાય છે બંધ દરવાજો ખુલી ગયો આટલી હલકી કક્ષાના દરવાજા મારા ગામમાં એક કરોડના દવાખાનામાં આવો આવો દરવાજો હોય અને ગુંબો જોરથી મારીશ તો હાથ મારો આરપાર નીકળી જશે એટલી હલકી કક્ષાના આ દરવાજા છે આમાં કોઈ સ્ટેન્ડ નથી કોઈ એકદમ હલકી કક્ષાના તૂટી જો છે તૂટી ગયો હા જુઓ એક કરોડ ને ચૌદ લાખ રૂપિયાનું નવું બનેલું દવાખાનું બધું નવું જ છે આ લેબર રૂમ છે કોઈ ગાદી કોઈ આ પગ બાંધવાની કોઈ વ્યવસ્થા નથી દવાખાનું નવું બની ગયું ઓપનિંગ થઈ ગયું ચાલુ થઈ ગયું પછી યાદ આવ્યું કે અહીંયા કંઈક લગાવવાનું બાકી છે તો આ તોડફોડ ચાલુ છે પાછળથી ખબર પડી કે ભાઈ આ તો દવાખાનામાં અહીં કંઈક લગાવવાનું હતું ઓપનિંગ થઈ ગયું દર્દી આવે છે હવે આ સરકારી કોમ્પ્યુટરો ધૂળ ખાય છે આ મોંઘા ભાવના કોમ્પ્યુટરો થોડુંક બાકી બતાવો આ મોંઘા ભાવના કોમ્પ્યુટરો ઢાંચા છે અહીંયા ડ્રીલિંગ થાય છે એની ધૂળ કોમ્પ્યુટરોમાં જાય છે આખું દવાખાનું બન્યા પછી યાદ આવ્યું કે ભાઈ મારે આ આ બાકી હતું વોર્ડ વોર્ડ છે મહિલાઓનો નવું જો કરોડ ચૌદ લાખના દવાખાનાની હાઇટ છે કમસે કમ છ ફૂટની પણ હાઇટ નથી અહિયાં અમારું માથું અડી ગયું છે મારે આમ નમીન જવું પડશે સૌથી મોટો દુનિયાની આઠમી અજાયબી અહિયાં બતાવી છે તમને આ દુનિયાની આઠમી અજાયબી છે અહિયાં બરડીયા ગામે એક કરોડ ને ચૌદ લાખના દવાખાનામાં ટોયલેટ કઈ બાજુ છે નળ કઈ બાજુ છે દુનિયાના કોઈ ટોયલેટમાં નળ કઈ બાજુ હોય અને ટોયલેટ કઈ બાજુ હોય અહીંયા આ શું બનાવવાનું છે હજુ નક્કી નથી થયું સરકાર માંથી નક્કી થશે મુખ્યમંત્રી નક્કી કરે પછી અહીંયા શું લગાવવું છે એનું પછી આપણે ચર્ચા થશે આ પંખાના કેબલો ખુલ્લા ફાવે છે અહીં પિન છે એની સ્વીચ ક્યાં છે એ કોઈને ખબર નથી પાછળ નથી બહાર હશે કદાચ આ ખાનામાં શું લગાવવાનું છે એક કરોડ ને ચૌદ લાખ ના ભ્રષ્ટાચાર ના દવા હવે નળ છે ધારો કે ટોયલેટ કેવી રીતે બેસવાનું અને ડોલ કેવી રીતે ભરવાની આ દુનિયાની આઠમી અજાયબી વિશા બદલ સરકારી દવાખાનામાં કરવામાં આવી છે હવે દુનિયાની નવમી અજાયબી છે અહીંયા આ સરકારી ખાટલા આપવામાં આવ્યા છે દવાખાના આ ખાટલો છે એની ઉપર આ ગાદલું છે હવે આ ગાદલું છે હવે અહીંયા આવો નજીક અહીં બતાવો અહીંયા ટચ થઈ ગયું ગાદલું દૂરથી બતાવો ને મારા વાલા દૂર થી બતાવો જરા આ ટચ થઈ ગયું આ બાજુ આ ગાડલાની પોણો ફૂટ લંબાઈ ઘટે છે હવે આ ગાડલામાં દર્દીને આટલી જગ્યાનું ગાડલું ખાલી આપવાનું કોઈ ડોક્ટર જ કહી શકે કે આ જગ્યા ખાલી કેમ યા તો ગાડલું આમ લઈએ તો પેલી બાજુ જગ્યા ઘટે આ ગાડલા પર પાથરવાનું કંઈ છે નહીં ઓશિકા નથી કોઈ પડદા નથી આ આવી ગયું નવું એક કરોડ ને ચૌદ લાખ નું દવાખાનું એમાં ગાડલા અને બેડની ની સાઈઝ અલગ અલગ છે હવે તમે સમજો કે આ ગાડલું પણ હાથ અડાડો તો ખબર પડે કે બકવાસ ગાદલું છે આ એક કરોડ ને ચૌદ લાખ નો બતાવો આ નીચેથી જગ્યા ખાલી છે ઉપરથી આ નીચેથી ખાલી જગ્યા છે હવે આ દરવાજો ખોલ્યો અહીં તો ખેતરો છે આ ફિમેલ વોર્ડ છે મહિલા વોર્ડ છે ધારો કે રાત્રે દરવાજો બંધ કર્યો આમ અને નીચેથી સાપ આવ્યો અને મહિલા દર્દીને ને જાય તો જવાબદારી કોની ભાજપના નેતાની સરકારી માણસો કે ઓલા બોર્ડમાં જે ભાજપના નેતાના નામ લખ્યા છે હવે અથવા એક કરોડ 14 લાખના દવાખાનામાં આ જગ્યા નીચે છે લ્યો આ ખેતર સાપ વીછી કોઈ પણ જીવ જંતુ અંદર આવી શકે એની પણ વ્યવસ્થા સરકાર દ્વારા કરવામાં આવી છે જેથી કરીને કોઈ વીછીને પણ કંઈ પ્રોબ્લેમ ન પડે સંડાસ કઈ બાજુનું છે અને નળ કઈ બાજુ છે દુનિયાની અજાયબી અહીંયા પણ મુખ્યમંત્રી તરફથી નક્કી થાય પછી આ શું બનાવવાનું છે હજુ સરકારે નક્કી નથી કર્યું આ દરવાજા સાવ હલકી કન્ડિશન સારો ધૂમો મારીએ તૂટી જાય એવી કક્ષાના દરવાજા છે આનું કોઈ ફિનિશિંગ નથી આ બધું તૂટી જાય એવું છે જે રીતે તમે કોઈ ફિનિશિંગ નથી અહીંયા કોઈ ફિનિશિંગ નથી આ બધી નવમી અજાયબી આ લેબોરેટરીમાં છે લેબોરેટરી આ લેબોરેટરીની અંદર એક કરોડ ને ચૌદ લાખના દવાખાનામાં આપણે આવા આધુનિક નળ નાખ્યા છે આ જાપાનીઝ ટેકનોલોજી છે આ ટેકનોલોજીમાં આવી રીતે કરો એટલે પાણી આવશે આમ કરશો તો બંધ થઈ જાય આ જાપાનીઝ ટેકનોલોજી છે આ આ દુનિયામાં ક્યાંય નથી માત્ર ભારતની અંદર વિસાવદરમાં જ આ ટેકનોલોજી આવી છે અને આ રીતે નીચે કરો તો પાણી આવે ઉપર કરો તો બંધ થઈ જાય આ વોશ બેસીન આ લેબોરેટરી છે લેબોરેટરીમાં જે ડોક્ટરો કે જે કાંઈ ટેકનિશિયન સ્ટાફ સ્ટાફ હોય એ આવી બધી વસ્તુનું કામ કરતો હોય એટલે એના હાથ કેમિકલ વાળા દવા કોઈ કરતા હોય એટલે હાથેથી નળ ખોલવાનો ન હોય એટલે આ જાપાનીઝ ટેકનોલોજીનો નળ રાખ્યો છે અને એ બહારથી કનેક્શન આપવામાં આવ્યું છે અંદરથી કશું જ નથી શું કામ કેમ કે બાંધકામ થતું હતું ત્યારે ભૂલી ગયા પછી આ રશિયાની ટેકનોલોજી છે પાણીના નળની બાજુમાં લાઈટ આ રશિયાથી લાવેલી ટેકનોલોજી છે કે અહીંયા પીન ભરાવો એટલામાં પાણી આવે કેમ કે સરકારમાં બધા બુદ્ધિ વગરના આસપાસ બેઠા છે આ ઇલેક્ટ્રિસિટી કનેક્શન પાણીની બાજુ શું કામ છે પણ આ રશિયાની ટેકનોલોજી છે આ જાપાનની ટેકનોલોજી છે આની અંદર બધું થઈ શકે એમ છે પછી એક હજુ એક ટેકનોલોજી છે સારી એ ટેકનોલોજી અહિયાં છે આ મારેલી છે આ આ બોર્ડ ખાલી થઈ ગયો હવે આ બધી આ મારેલી છે

તો આમાં તમે આંગળી ભરાઈ શકો એમાં ના થાય આમાં ભરાઈ શકો અહીંયા હાથ ધોવા માટેનું જ આ બોર્ડ આપેલું છે આવી ટેકનોલોજી દુનિયામાં ક્યાંય નહીં અમેરિકા સિવાય આપણે ભારત દેશમાં વિસાવદનના બરડિયામાં છે બીજે ક્યાંય આ ટેકનોલોજી તમને જોવા નહીં મળે કેમ કે કોમ્પ્યુટર પ્રિન્ટર કઈ છે નહીં ખાલી હાથ ધોવાનું છે હાથ ધોતા ધોતા એમ થાય કે આ સરકાર થી બહુ તકલીફ પડે છે મરી જવું છું તો આમાં આંગળી ભરાઈ શકો એના માટે અમેરિકન ટેકનોલોજીની વ્યવસ્થા છે ઘણી બધી સુવિધા વાળું દવાખાનું છે જો અહીંયા સુવિધા આપેલી છે આ એક કરોડ ને ચૌદ લાખ રૂપિયાનું

ધારો કે વિકલાંગ વ્યક્તિ મજબૂત આવી ગયો મારા જેટલો સો કિલો અને ઉભું થવાની કોશિશ કરી કે મારા અહીંથી ઊભું થવું છે મેં સપોર્ટ લીધો વિકલાંગને ઘણી વાર પગ ના હોય એનું શરીર હેવી હોય હવે આને અડવું નથી આ તો બહુ મજબૂત હશે એવું માની લઈએ છે આ છે ઓસ્ટ્રેલિયન ટેકનોલોજીનું હવે અહીંયા પુરુષ માટેનું ટોયલેટ છે મેલ ટોયલેટ એનો દરવાજો જોવો જોઈએ દરવાજો કેવો દેખાય ખાઇ લાવો નહીં લાવો દરવાજાની સાઈઝ જોવો દોઢ ફૂટ નો દરવાજો પણ દરવાજો કેવડો છે આ આ તો તો મોટો છે ઓસ્ટ્રેલિયાની ટેકનોલોજી છે કે આવી રીતે કોઈ ટોયલેટમાં આસાનીથી જાય નહીં ટોયલેટ ગંદુ ન કરે એટલે દરવાજો સાંકડો રાખ્યો છે જાડો માણસ જઈ ન શકે કેમ કે જાડો માણસ અંદર જાય તો ગંદકી કરે એટલે એવું ના થાય એટલે સરકારે ટેકનોલોજી વાપરી છે આ ચાર ફૂટ નો અને હવે જો અહીંયા અમારી કોણી સુધી આવે છે અહીં નીચે બેસીએ તો કોણી સુધી નથી આંકડું થઈ જાય એટલે કે આમ વી શેપનો દરવાજો બનાવ્યો છે દોઢ ફૂટ અહી કોણા પોણા બે ફૂટ નીચે જતા દોઢ ફૂટનો વી શેપનો દરવાજો છે આ ટેકનોલોજી વિદેશમાં જોવા મળે છે